દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમોસ્તુતે, દીપમ જ્યોતિ નમોસ્તુતે. દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. બધા તાળીનો ગડગડાટથી આપણે એમને વધાવીએ. ત્યારબાદ આપણે પોથી પૂજન કરવા માટે હું વાંકલના નિવાસી સુનિલભાઈ અને એમના ધર્મપત્ની ભાવિકાબેનને વિનંતી કરું છું કે એ લોકો પોથી પૂજન કરવા માટે સ્ટેજ ઉપર જાય. પોથી પૂજન કરવા માટે. પોથી પૂજન કરવા માટે વાંકલના નિવાસી શ્રી સુનિલભાઈ અને એમના ધર્મપત્ની ભાવિકાબેન સ્ટેજ ઉપર જાય છે અને પોથીનું પૂજન કરે છે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ, મંગલાય તનોહરિ.
કાર્યક્રમને આગળ ધપાવતા સ્વાગત માટે અમે હૈયાના હરખથી એ ફૂલ ધર્યા છે તમને, એ ફૂલ મહી લાખ ઉમંગોને ભર્યા છે. એને લેજો સ્વીકારી તમે પણ મનથી, એને ખીલવવા અમે પણ ક્યાંક જતન તે કર્યા છે. તો સ્વાગત કરવા માટે આપણા જ સાંઈ કથાકાર અને વાંકલથી પધારેલા શ્રી રાજેશભાઈને વિનંતી કે શ્રી સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરવા માટે સ્ટેજ પર આવે. અને રાજેશભાઈ આપણા એક પરિવારના સાંઈ કથાકાર રાજેશભાઈ એમના ગુરુ, માનેલા ગુરુને એક ફૂલ હાર પહેરવા માટે સ્ટેજ પર પહોંચી ગયા છે. તિલક કરી ફૂલનો હાર એમને પહેરાવશે. સ્વાગત કરવા માટે બીજા ભાવિનભાઈ, ડેપ્યુટી સરપંચ નિમખલ, અને બીજા રીપેશભાઈ નિમખલ, એમને બંનેને વિનંતી છે કે શ્રી સાંઈ શરણાનંદજીનું ફૂલહારથી સ્વાગત કરશે. શ્રી ભાવિનભાઈ સાંઈ શરણાનંદનું સ્વાગત કરે છે. બધા તાળીઓના આપણે એમને ગડગડાટથી એમને વધાવીએ. બીજા છે રીતેશભાઈ, નિમખલ નિવાસી, એ પણ સાંઈ શરણાનંદનું સ્વાગત કરવા માંગે છે. આ કથાની સાથે સ્ટેજ ઉપર બીજા સંગીત વૃંદના જે સભ્યો છે, સંગીત વગર કથા અધૂરી કહેવાય, તો સંગીત વૃંદમાં જે હાર્મોનિયમ વગાડનારા આપણા અમીરભાઈનું સ્વાગત કરવા માટે હું કનુભાઈને વિનંતી કરું છું. કનુભાઈને વિનંતી કરું છું. હાર્મોનિયમ વાદક અમીરભાઈનું સ્વાગત કનુભાઈ કરશે. ત્યારબાદ બેન્જો વાદક શ્રી કેતનભાઈનું સ્વાગત પણ કનુભાઈ કરશે. કનુભાઈ, બેન્જા વાદક કેતનભાઈનું સ્વાગત પણ કરવાનું છે. સાથે સાથે તબલા વાદક દીપલભાઈનું સ્વાગત પણ કરવાનું છે અને જે ખંજરી વાદક, મંજીરા વાદક રણજીતભાઈનું પણ સ્વાગત કરે એવી વિનંતી. અહીં સંગીત વૃંદનું સ્વાગત વિધિ પૂર્ણ થઈ છે. આપણી પરંપરા અનુસાર કથાની શરૂઆત તરફ આપણે જઈ રહ્યા છે, ત્યારે આપણા જ સાંઈ કથાકાર શ્રી રાજેશભાઈને વિનંતી કે આ કથાને અનુરૂપ એવા આશીર્વચન આપે કે કથા સફળ થાય. શ્રી રાજેશભાઈને વિનંતી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. નમઃ પરમતત્ત્વઃ શાશ્વત મહાત્મને શિરડીગામવાસાય શ્રી સાઈનાથાય નમો નમઃ. રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય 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 જલારામ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપ સૌને મારા ઓમ સાંઈરામ, જય જલારામ, જય માતાજી. નવ વર્ષના કહેવાય કે શુભ પ્રસંગ, શુભ ઉત્સવ, આનંદ ઉત્સવ કહેવાય. અને જે કહેવાય કે કોઈ પણ શરૂઆત આનંદથી થતી હોય અને જે પણ આવા બાપાના ધામમાં ને જે સાંઈ ચરિત્ર કથા કહેવાય કે નવ વર્ષમાં આપણા હૃદયમાં કંઈક નવું ઉતારીએ કહેવાય, કારણ કે આપણે જાણીએ છીએ આખું વર્ષ કોઈને કોઈ કામમાં વ્યસ્ત હોઈએ અને કહેવાય છે કે કોઈ સમય ન પણ મળે, પણ કહેવાય ને કે આજે નવું વર્ષ હોય અને મનમાં પણ વિચાર થાય કે કંઈક નવું કરીએ. અને જે આટલી સંખ્યામાં અને જે પણ કહેવાય છે કે બાબાની કથામાં આવ્યા છો, ખરેખર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. કારણ કે જે કહેવાય કે જ્યાં આવા સંતોની કથાઓ, લીલાઓનું જ્યારે શ્રવણ થતું હોય અને કહેવાય છે કે પવિત્ર ભૂમિ પર નિમખલની, અને જે સમયે અહીં પ્રથમવાર જ્યારે મારું આવવાનું થયું અને જે રીતે કહેવાય આજે આ માઇક પકડાવી દીધો, એવું જ મારે જ્યારે આવવાનું થયું નિરસભાઈ લોકો રાહ જુએ, કોઈક યજમાન આવે તો પાઠમાં બેસાડીએ. અને તે જ સમયમાં આવવાનું થયું, બેસાડી દીધા પહેલા જ, અને 1000 પાઠ થઈ ગયા. બાબાની લીલા કેવી કે કોની રાહ જોતા હોય. એટલે ઘણી વાર કથામાં પણ કહું છું કે તમારા ઘરે જે પણ કોઈ દેવો હોય, જેને પણ માનતા હો, કોઈ પણ આ મંદિર હોય, તો તમે જ્યારે પણ એમને પ્રણામ કરીને જાઓ ને, એ તમારી રાહ જોતા હોય છે કે ક્યારે ફરી આવે. અને એટલા માટે જે કહેવાય કે જેમ સાહેબે કહ્યું તેમ કે જેટલા જલ્દી આ મંદિર નિર્માણ થયું અને બાબાની કથા પણ આજે શરૂ થઈ રહી છે, કેટલી ખુશીની વાત. અને જ્યાં ભક્તો આવા હોય કે જે કહેવાય છે કે દર સાતમના દિવસે ભંડારા થતા હોય અને જલારામ બાપા સાંઈજી ને જેને કહેવાય છે કે અન્ન ક્ષેત્ર માટે બહુ જ એ લોકોએ મહેનત કરીને ચાલુ કર્યું. આજે એ જ રીતે અહીંના ભક્તો પણ અમારે ઘણીવાર આવવાનું થાય છે અને જ્યારે ભંડારાનો લાભ લે ને ત્યારે ખુશી થાય કે જે જલા બાપાએ જે ચાલુ કર્યું, આજે એમના જ્યાં જ્યાં પણ મંદિર હોય, જ્યાં જ્યાં સ્થળો હોય ને, ત્યાં ખરેખર એવા ભંડારા થતા હોય. અને એમાં પણ કહેવાય ને કે કંઈક ડગલું ભરીએ ને કોઈક વાર અચકાઈ જઈએ તો કોઈક પાછળથી તો એવો કોઈ આવી જાય કે ચાલ ને, હું છું ને તારી સાથે. અને ત્યારે ખબર પડે કે જ્યાં મંદિર નિર્માણ થયું અને એમાં કેટલા દાતાઓ હશે અને જે આ ભંડારા થતા હોય એમાં કેટલા એને ભગવાને નિમિત્ત કરી દીધા હોય કે ત્યાં તું જજે અને તારા નામનું નહીં હોય, ભલે તું નામ ન લે, પણ એ ભક્તોને મદદ કરજે. એક એક અન્નનો દાણો સમગ્ર અહીં પહોંચતી હોય ને આપણા જેવો કહેવાય છે કે ભક્તોને તૃપ્તિ થતી હોય. તો ખરેખર આવા જલા બાપા, બજરંગદાસ બાપા, ગીતા બાપા, ઘણા એવા જે સંતો છે જેણે રામને પકડીને કાર્ય કર્યું. આજે જલારામ, સાંઈરામ, અલગ અલગ જે નામો છે ને, રામ જ્યાં જ્યાં પણ લાગ્યા છે. અને જે મારા ગુરુજીની જ્યારે પણ કથા હોય ને ખરેખર મને તો આનંદ થાય કે જેમણે મને જે માર્ગ બતાવ્યો. આજે જે અત્યારે જ વાત કહું કે જ્યારે વીરપુરમાં જે કથા થવાની છે સાંઈ ચરિત્ર, અને ટૂંક સમયમાં જ્યારે જલારામ અને સાંઈજીના જ્યારે તસવીરો, કેટલો ખુશીનો દિવસ કે જે અમારા જે નિલેશભાઈને જ્યારે કોન્ટેક્ટ થયો જે આસમાના ભક્તો દ્વારા, અને એમણે એવો વિચાર જાગ્યો કે જલાનો અને સાંઈજીનો જે એક મોટી તસવીર બનાવી અને મંદિરમાં મૂકવાનું છે. ત્યાં કથા નક્કી થઈ ગઈ અને અહીં શરૂઆત થઈ રહી છે. બંને જલા સાંઈ આનંદ થાય. અને જ્યારે મને એ આનંદ થયો કે જેણે નિર્માણ કર્યું જે ફોટા તસવીરનું અને એ જલા સાંઈ અમારા ધામ પર આવ્યા, કેટલો ખુશીનો દિવસ. અને આજે બાપાએ અહીં બોલાવી લીધો.
કહેવાનો મતલબ કે ભક્તોના માટે હંમેશા એની નજરો હોય છે, કોઈ પણ જગ્યાએ થાઓ. પણ એટલું આપણે વિચારવાનું કે જ્યારે આપણને તકલીફ દુઃખ પડે ને ત્યારે એટલું વિચારવાનું કે ભગવાન નથી આવતા, એ તો આપણા કર્મ છે. અને ભગવાન તો આજે નહીં કાલે વર્ષો પછી પણ તમને ફળ તો આપશે. અને વધારે ન કહેતા જે સાંઈ ચિત્ર પણ ચાલવાનું છે. હું તો એટલી જ આશા રાખું કે કાલે અમારે પણ પદયાત્રા છે, હું આવી ન શકીશ અને એટલા માટે આજે અહીં આવ્યા છે, કારણ કે 31 તારીખના દિવસે અમે આવીશું. અને જે નજરાણું મળ્યું, જે આજે એ દિવસે જલારામ બાપાને વીરપુર લઈ ગયા એ ભક્તો, અને આજે અમારા સાંઈધામથી એ લોકો લગભગ પંચલાઈ તીર્થ લાવ્યા છે અને ત્યાંથી એ શોભાયાત્રા કરશે, તો જલાસાઈ ત્યાં પધારશે. તો આપ સૌને મારા વંદન અને મારી વાણીને અહીં વિરમું છું. ઓમ સાંઈ.
રાજેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આ કથાને અનુરૂપ તમે ખૂબ સરસ વક્તવ્ય રજૂ કર્યું. હવે આપણે શ્રી સાંઈ શરણાનંદજીને કથાના દોર આગળ ધપાવવા માટે વિનંતી કરીએ. કથાનું રસપાન શરૂ.